નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા આજરોજ તેમના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. સેવા પરમો ધર્મના ધ્યેય સાથે આજે સવારે કમાટીબાગ સ્થિત મહાદેવજીના મંદિરેથી જન્મદિવસની ઉજવણીની શુભ શરૂઆત થઈ. વાઘોડિયા પંથકમાં સેવાકીય પ્રવૃત્તિઓ થકી આગવી ઓળખ ધરાવનાર વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આજે એમના જન્મદિવસ નિમિત્તે દિવસની શુભ શરૂઆત પક્ષીઓને ચણ નાખીને કરી હતી.
છે અને દર વર્ષની જેમ આવ્યા છે ત્યારે ફરી એક વખત આજે તેમના જન્મદિન નિમિત્તે કમાટી બાગ ખાતે ફતેગઢમાં તો વર્ષોથી તો આ રીતે
મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ શુભેચ્છકોની વિશેષ ઉપસ્થિતિમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ અંધજનોને ફૂડ પેકેટ તેમજ તેઓને ઠંડીથી રક્ષણ મળે તેવા શુભ હેતુ સાથે બ્લેન્કેટનું વિતરણ કરીને દિવ્યાંગજનોના આશીર્વાદ મેળવ્યા હતા.
જગ્યા કરો તો મને ફાવે આપવાનું.
સામાન્યતઃ કોઈપણ પ્રકારની ઝાકમઝોળ વગર વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમના જન્મદિનને સેવાકીય કાર્યો સાથે ઉજવે છે, જેના ભાગરૂપે આજ રોજ વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારમાં વિવિધ શાળાઓના બાળકો તેમજ હોસ્પિટલ્સના દર્દીઓ માટે પણ વિશેષ કાર્યક્રમો યોજાયા છે. જાહેર જીવનમાં રહીને જરૂરિયાતમંદોની ચિંતા કરનાર વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના આ સત્કાર્યની ચોમેર વાહવાહી થઈ રહી છે.
જય મહાદેવ.
નીચે રાખો.
દર વર્ષની જેમ મહાદેવના સાનિધ્યમાં આજે એક તો દત્ત ભગવાનની જન્મ જયંતિ હોય, દત્ત ભગવાનના દર્શન કરી આશીર્વાદ લઈને મારા જન્મદિવસ દર વર્ષની જેમ સેવાકીય પ્રવૃત્તિથી મારા જન્મદિવસની હું શરૂઆત કરતો હોઉં છું. આજે પણ એ જ રીતે અમારા દર વર્ષની જેમ જે કંઈ અમારા બ્લાઇન્ડ લોકો છે એમની સાથે અનાજની કીટ, ભોજન, કંબલ, આ રીતે નાની સેવા કરીને હું દર વખતની જેમ મારા જન્મદિવસ ઉજવતો હોઉં છું, એમ આજે પણ ઉજવી રહ્યો છું. અહીંયાથી હવે અમે ગોરજ ખાતે જશું. ગોરજમાં જે કંઈ બાળકો છે એ બાળકો સાથે એમને ભોજન કરાવી અને ત્યાંથી પછી અમારી વાઘોડિયા સ્કૂલની અંદર 1200 જેટલા વિદ્યાર્થીઓ સાથે મારો જન્મદિવસ હું આજે મનાવવાનો છું. આજના મારા જન્મદિવસે વડોદરા શહેર જિલ્લાના તમામ લોકોને આપના માધ્યમથી આભાર માનવા માગું છું. જે લોકોએ મને જન્મદિવસની રૂબરૂમાં ટેલિફોનિક શુભેચ્છાઓ પાઠવી છે એ તમામનો હૃદયથી હું આજે આભાર વ્યક્ત કરું છું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.